Hello, good morning. અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને અમે લોકો રેડી થઈ ગયા છીએ. નાઈને ખાલી રેડી થયા છીએ. હવે નાસ્તો કરીને આવીને પછી રેડી થશું ને રૂમ સાફ થશે. એટલે પહેલાં હવે નીચે નાસ્તો કરી આવી, કારણ કે અહીંયા ધામ છે, આપણે ગમે ત્યારે ન જઈ શકીએ. એ લોકોનો ફિક્સ ટાઈમ છે કે તમારે નાસ્તો 8:30થી 9:30માં કરી જવાનું, જમવાનું 1થી 2માં અને રાતનું જમવાનું 8:30થી 10 વાગ્યા સુધી ચાલુ હોય. એટલે એ લોકો જમવાનું ચાલુ થાય ને એટલે અહીંયા રૂમમાં બોલાવવા આવે છે એકવાર કે થઈ ગયો છે નાસ્તો કે જમવાનું ચાલુ, એટલે ત્યારે નીચે જતું રહેવાનું. અને પછી આજે અમારો પ્લાન છે ઓછા શેડ્યુલવાળો થોડો, કારણ કે 2 દિવસથી આખો દિવસ વયો ચાલતો હતો અને કાલ પછી મમ્મી થાકી ગયા હતા. એટલે આજે અમે કનખલ જવાના છીએ, પછી વળતી વખતે ગંગા આરતી કરી અને રિટર્ન થશું. અહીંથી નીકળશું ને ત્યાં જ લગભગ 11-12 વાગી જશે આજે.
કાંઈક બોલતો ખરી, વિડીયો ખાલી એમ ચાલુ રાખ્યો છે.
નાસ્તો કરવા જાય કીધું મેં ઉપર. જોઈ જોઈ લે, મજા આવે તને અહીંયા?
હા, તું હોય ને આમ મજા તો મજા જ આવે ને.
કાલે મને શું કહેતો હતો ખબર છે? એ કાલ મને કહેતો હતો, તારી જિંદગીમાં તબાહી લાવવા માટે તો હું આવ્યો છું. આવો ડાયલોગ મારતો હતો કાલ મને.
એમાં શું મસ્તી મજાક આવી ના કરે.
આમ તો અહીંયા ફિક્સ છે કે સવારે આલુપુરી અથવા તો પરોઠા સબ્જી હોય. નાસ્તામાં છે પરોઠું છે આજે, નકર પૂરી હોય છે.
પીધે ભાવે ગાશે, માધે ભાવે ગાશે, બીજું ગાતી ભાવે પાઠ કરું ખડદે. જય.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
થોડું થોડું પાણી દેખાય જ, બાકી ઓમ પહેલાંની જેમ પાછું બેઝમેન્ટ શરૂ થઈ ગયું છે અને હજી ઘણા લોકો ગાડી બેઝમેન્ટમાં નથી રાખતા, ઘણું ખરું ખાલી રહે છે. પણ જે પ્રોબ્લેમ આવી હતી, જો અહીંયા તોડ છે, એ મારા પાર્કિંગમાં આ સાઈડ આવી હતી. અત્યારે આમ છે જમીન. ઓહો, ગાડી બહુ ખરાબ હતી, સરસ સાફ થઈ ગઈ છે. જો આ એરિયા ઓલા ઘીસોટા હજી દેખાય તો છે જ આમાં.
વાગ્યા છે અત્યારના સવારના 9:30 ને હું જાઉં છું બાલ દાઢી કરાવવા. ત્યાંથી પછી આ ગાડીનું જોવાનું છે આજે, જો થઈ જાય તો એ સ્ક્રેચીસનું નીકળી જાય તો. અને પછી ટાઈમ મળે, અમને કહેવાનું છે ટાઈમ, જો ટાઈમ મળે તો આજે એક નવી સિસ્ટમ, ઓફિસની એક સિસ્ટમ માટે એક જગ્યાએ જોવાનું છે. ટૂંક સમયમાં ઓફિસની સિસ્ટમ ચેન્જ કરવી છે ને, એટલે એના ઉપર રિસર્ચ કરવાનું છે મેઇન તો.
અત્યારે વાગ્યા છે સવારના 10. અમે લોકો જઈએ છીએ કનખલ. સારો એવો તડકો છે આજ તો અહીંયા બહાર.
સાડા તો 300 કે
બે રિક્ષા અમને લઈ જવા રેડી છે, નાની ને મોટી.
350 બરોબર યાર.
300. ભાઈ કે આ અમારી રિક્ષામાં આવો, બે બાજતા હતા અમને લઈ જવા. જો આ સમજવા જેવું છે, બેટરી વાળી નાની રિક્ષા હાઈવે ઉપર ન ચાલે, આરટીઓ નું ચેકિંગ હોય તો પકડાય. એટલે આવી મોટી રિક્ષા હોય ને ઈ જ જાય. કેટલા બધા ડખા પછી પેલી વાર કોઈને એટલું મેં ઝઘડતા જોયા લઈ જવા હતું.
350 માં સારું કહેવાય, 350.
350માં કનખલ દર્શન, 7 મંદિર બતાવશે. હા, પણ તે તો તારા ટી શર્ટમાં જ બાઈક દોરેલું છે આમાં. આ કાલે પહેરાય ને બુદ્ધ ટેમ્પલ તારે,
કાલે યાદ ન આવ્યો આ ટી-શર્ટ.
નકર તારો ત્યાં ફોટો પાડી દે આવા લોકો હારે ત્યાં જે હતા એમની હારે.
હેરસ્ટાઈલ મેચિંગ જ છે મારી, એટલે કઈ વાંધો ન આવે.
હેરસ્ટાઈલ તો સેમ મેચિંગ છે.
ये भैया आप जो ये झाड़ देख रहे हो, ये है त्रिमुखी रुद्राक्ष। रुद्राक्ष माना जाता है कि महादेव के आंसुओं से वो पैदा होते हैं और ये फल होते हैं जो एक मुखी से 14 मुखी तक होते हैं।
લેવાનું. આ ત્રિમુખી રુદ્રાક્ષનું ઝાડ છે, આ ભાઈ જે સમજાવતા હતા એ.
भैया आपको आगे
હજી આને થોડીક વાર છે, પણ આની ઉપર આમ દેખાય તમને બોલ જેવું નાના.
છેલ્લે એ લોકો રુદ્રાક્ષનું ઝાડ બતાવીને પછી એની દુકાનમાં લઈ આવે. તમને એક મુખી રુદ્રાક્ષ બતાવી, એટલે તમે કંઈક શોપિંગ કરો અહીં. અમે આવી ગયા છીએ નવગ્રહ મંદિર.
200 રૂપિયા, 100 રૂપિયાનો એક ગ્લાસ.
ના ના, 100 નહીં, ટોટલ 100.
200 કે.
ખાલી હોસ્પિટલ હોય કે ન હોય, પણ ડૉક્ટર ગમે ત્યાં વિઝિટ કરે ને તરત છે ને મરીઝ સરખો થઈ જાય. વાહ ભરતભાઈ વાહ! 4 દીથી અમારે બંધ હતો ઓડિયો. બોલો.
તમે ફોન કર્યો તો તરત જ થઈ ગયા આનંદભાઈ.
બોલો, thank you. અત્યારે અમારે કામ અટકેલું હતું, ભરતભાઈ 5 મિનિટ આવ્યા ત્યાં પાછું ચાલુ થઈ ગયું. આમાં શું છે, ઘણા લોકો હવે એમાંય કહે છે કદાચ રાહુની કંઈક તમારે દશા ખરાબ હોય, કારણ કે અમારે ઇલેક્ટ્રિક ગેજેટ્સ આ નહીં, કેમેરો મુંબઈ મોકલો છે અત્યારે. તમારું શું માનવું છે?
એટલે આપણે જે શૂટિંગ કરીએ છીએ કેમેરો કેમ, એમાં શું થયું?
તો એની પહેલાં ખબર છે મેં મોકલો તો યાદ છે તમને?
હા.
વળી એ જ ઇસ્યુ રિપીટ છે.
ઓ.
અમે આવ્યા છીએ દક્ષ મંદિર, કનખલ. અહીંયા ફોટો પાડવાની ગર્ભગૃહમાં મનાઈ છે, એટલે અમે વિડીયો કે ફોટો નથી લઈ શક્યા. આમાં લખેલું છે કે જ્યારે દક્ષ પ્રજાપતિ એ યજ્ઞ કર્યો હતો ત્યારે માતા સતીને આમંત્રણ નહોતું આપ્યું, પણ એ પોતાના પિતાની ઘરે આવી ગયા હતા અને પછી એને અપમાનિત મહેસૂસ થયું અને અહીંયા જે કુંડ છે ને એમાં એ હોમાઈ ગયા હતા. શું કહેવાય?
સતી થઈ ગયા હતા.
સતી થઈ ગયા હતા. અહીંયા જે કુંડ છે એમાં તે સતી થઈ ગયા હતા. આ એ જગ્યા છે. તારે કઈ કેવું છે?
ના, મારે કઈ નથી.
હમણાં કંઈક વાંચતો હતો ને એક્સ્ટ્રા, તું એ શું વાંચ્યું તું તે?
એમાં લખેલું છે કે વિષ્ણુ ભગવાને માતા સતીનો જે દેહ હતો એના 51 ભાગ, 51 ટુકડા કરીને કથા સુદર્શન ચક્રથી એને શક્તિપીઠ કહેવાય અને એને 56 જે ઓર્નામેન્ટ્સ હોય ને એ જ્યાં જ્યાં પડેલા હતા ને એને ઉપ શક્તિપીઠ કહેવાય, એવું છે.
અરે વાહ, તો મને આજે ખબર પડી. વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી જે પીસ કર્યા, વિષ્ણુ ભગવાન જ બોલી, વિષ્ણુ ભગવાને જે એમના પીસ કર્યા હતા એમાં જે એમના શરીરના અંગો પડ્યા છે એ બધા શક્તિપીઠ છે અને એમના જે ઘરેણા પડ્યા હતા એ બધા ઉપશક્તિપીઠ છે.
કૃષ્ણ ભગવાને, વિષ્ણુ ભગવાન,
આમાં સૌથી ઓલ્ડેસ્ટ પિલીગ્રામ છે એવું અહીંયા લખેલું છે.
પાણી ગ્રહણની વિધિ.
અમે આવી ગયા છીએ દક્ષ પ્રજાપતિના મંદિરે, જ્યાં સતીકુંડ આવેલો છે. અહીંયા અહીંનું બધું લખ્યું છે. અહીંયા દેવી સતીએ દેહ ત્યાગ કર્યો હતો અને અહીંયાની જન્મભૂમિ એમની યાદ છે. આ છે માતા સતીનું જન્મસ્થાન. અમે કનખલ આવ્યા છીએ અને અમને એક અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
પણ ખરેખર ખુશી છે એમ કાલથી જ ને, કાલે મેં પરમ દિવસે જોયો હતો ને, સવારે, કાલ સવારે જોયો હતો અને રિયા ક્યાંક ને ક્યાંક તો મળશે જ આપણે.
તમે ક્યાંથી આવ્યા છો તમે?
તમારી ઈચ્છા હતી તો મળી ગયા ને.
અમે વાપીથી.
વાપીથી. કેટલા દિવસ રોકાવાના છો અહીંયા?
અમારો 15 દિવસનો પ્રોગ્રામ છે. મજા આવે છે, પણ તારા બ્લોગ જોઈને એટલી આનંદ આવે છે ને.
Thank you.
આનંદભાઈના બ્લોગ જોઈને આનંદ આવે છે અમને.
આમ જો,
કઈ નતો એ છોકરા ભેગા એ પછી એમાં ને એમાં જ રહીએ આપણે, સગા સંબંધીમાં જ રહીએ.
સગા સંબંધી ન્યા જાય તો એક કે બે વધારે તો એની કરતા અહીંયા આવ્યા હોય તો આપણને શાંતિ.
ભગવાનનું એક અંદરથી એમ થાય કે ના, ઘર છોડીને આવ્યા તો થોડું શાંતિ.
અમે આવ્યા છીએ ગુજરાતી શેરી, ગુજરાતી સમાજવાળી. અમે અત્યારે ગુજરાતી સમાજમાં ત્રિમૂર્તિ મદ્રાસ કેફે છે એમાં આવ્યા છીએ અને મેં પ્લેન ઢોસો મંગાવ્યો છે, પ્લેન.
આનું મોઢું જો. ટ્રાય કરવા માટે.
ટ્રાય કરી જો, સારો નીકળે તો બીજો ઓર્ડર કરશો.
બાકી અમે કંઈક અચરું કચરું ખાઈ લઈશું.
અહીંયા તો રિસ્ક છે, ગમે એ મંગાવી, એમાં ભાવે તો ભાવે. એટલે જોઈ કેવો આવ્યો ચાક, કેવો આવ્યો. અમારો ઢોસાનો પ્રયોગ સારો સાબિત થયો એટલે અમે હવે એક આલુ પરોઠું અને એક પ્લેન ઢોસો પાછો મંગાવ્યો છે. પ્લેન ઢોસો બટરમાં સારો આવ્યો, પાતળો, ચટણી સારી હતી, સંભારો કેવો છે. એટલે હવે બીજું અમે મંગાવ્યો છે પ્લેન ઢોસો અને આલુ પરોઠું દહીં સાથે. એટલે અમારો બીજો ઢોસો આવી ગયો છે. આજે આલુ પરોઠું અને દહીં. પરોઠાની સાઈઝ તો મોટી છે ઘણી.
ચાલો, બધું પતી ગયું છે. ક્લીનઅપ બધું કમ્પ્લીટ. જગારા મારું છું અત્યારે. ઘરેથી ફોન આવી ગયો, રાહ જોવે છે દહીંનું ને એની દૂધ દહીં લઈને જવાનું છે.
આલુ પરોઠા સરસ હતા. હવે ગુજરાતી સમાજની બહારથી અમે રિક્ષા કરી, કારણ કે તડકો છે ને અત્યારે, એટલે મોતી બજારમાં જઈ છીએ. હવે મમ્મીએ કઈ ખાધું નથી, લસ્સી પીશે હવે. સામે નાની બેટરી વાળી રિક્ષામાં બેઠા છીએ, મજા આવે.
હા, ચલો ચલો ભૈયા.
શું કે રેખાબેન, કેવો તડકો જ છે?
અરે, મોઢું લાલ થઈ ગયું જો.
એટલે નજીકમાં જવું છે ને તો રિક્ષા કરવી પડી.
અહીં શોપિંગ ચાલુ થઈ ગઈ છે કરણ અને તજજ્ઞ માટે આવા જભા લેવાના.
જે લોકો ભેગા આવ્યા છે એના માટે શોપિંગ નથી થતી. જે લોકો ભેગા આવ્યા છે એના માટે તો શોપિંગ નથી થતી.
તું અહીં આવી ગયો ને એટલે શોપિંગ ન હોય, ન આવ્યા હોય એની જોઈ.
આમાં કલર છે બીજા.
તો જો એ હજી કહું છું હો. રેડી જમવાનું? તો હું જરાક નાહી લઉં. આ વિડીયો કાલનો કા પાછો ચાલુ કર્યો? કાલે જ જોયો રાતે. ઓકે.
પાછા અમે આવી ગયા છે મારી ફેવરેટ જગ્યાએ, પ્રકાશ લસ્સી. મેરી ફેવરેટ પ્રકાશ કી લસ્સી, મલાઈ વાળી. હજાર ટટ્ટુ સરસ છે. तो इसका करना क्या होता है फिर?
अरे कुछ नहीं, बच्चा खुश हो जाता है देख के, और क्या है। शो केस में रखिए।
રશિયન ડોલ મેં પહેલી વાર જોયું આ તો બસ.
कारीगर की मेहनत देखिए, कितना मेहनत करके उसने ऐसा बनाया, एक एक पीस कटिंग करा है।
સરસ છે, લઈ લો.
કોના માટે લેવું છે તારે?
अरे बाबा बहुत अच्छी चीज है ये देखो, ये है ये।
હા, અત્યારે વાગ્યા છે સાંજના 8:30 અને અમે લોકો આવી ગયા છે જમવા. જમવામાં છે આજે દાળ, ભીંડાનું શાક અને રોટલી. વિચાર કરે છે ખાવ કે નહીં, નગર બહાર જમી આવું એમ. અમે લોકો જમી લઈને પછી અહીંયા થોડીક વાર બહાર બેઠા હોય આવી રીતે. તો અહીંયા સામે જ સુખધામ છે, ત્યાં આપણે સબસ્ક્રાઈબર જે સવારે મળ્યા હતા ને એ પાછા મળ્યા છે અમને.
ઈ અહીંયા આપણે આગળ જ નીલકંઠ આશ્રમ અહીંયા
અમે કાલનો પ્લાન કરી છે હારે ક્યાંક જવાનો. તો અમે નીલકંઠ ધામમાં નીચે બેઠા હતા, અમે જમીને બેસીએ અહીંયા બહાર ફળિયા જેવું પાર્કિંગ જેવું છે ને ત્યાં. તો આપણે એક સબસ્ક્રાઈબર જે અમને સવારે મળ્યા હતા ને એ પાછા મળી ગયા. અમે લોકો સુરકંડા દેવી જવાની ઈચ્છા હતી પણ અમે પ્લાન કેન્સલ કરી નાખ્યો હતો સાંજે, કારણ કે એમાં એવું છે કે એ રસ્તો છે ને આમ ઓલો આપણે આબુ જેવો છે, ગોળ ગોળ રસ્તો 3 કલાકનો, અને પછી ત્યાં રોપવે જાય છે ઉપર, એટલે મમ્મીને છે ને થોડીક આમ બીક લાગે કે એક તો અજાણ્યું અને પાછું ડ્રાઈવર આપણે ઓળખતા ન હોય, અને પાછું અહીંયા આલ્કોહોલ અલાઉડ હોય, એટલે પછી કોઈ આલ્કોહોલ પીધું હોય એટલે જો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તો ન કરે, અહીંયાની પોલીસે બી ના પાડી છે, એટલે મતલબ મનાઈ છે, અહીંયા પોલીસનું ચેકિંગ હોય છે સ્ટોપે સ્ટોપે એમ.
એટલે કોઈ મોટું હજી હોય તો વધારે સારું પડે હર્ષ કરતા એમ. એટલે પછી અમને સબસ્ક્રાઈબર મળી ગયા તો અમે એને પૂછ્યું તો એ કે અમે કંઈ 15-20 દિવસ રોકાવાના છીએ, કે તો અમે આવી તો અમને એ કે મજા આવે તમારી હારે. તો પછી અમે પ્લાન કર્યો કે અમે બધા સાથે સુરકંડા દેવી જાય. એટલે હવે આ તો માતાજીની ઈચ્છા કહેવાય, નકર અમે તો પ્લાન જ કેન્સલ કરી નાખ્યો હતો સાવ જવાનો. એટલે હવે નક્કી થઈ ગયું છે, હમણાં ડ્રાઈવરનો નંબર ને નામ મળે એટલે એમને કોલ કરી દઉં. સવારે 7 વાગે વહેલું નીકળવાનું છે તો.
ચાલો, થોડી વાર પહેલાં હજી ઘરે આવ્યો ને ફ્રેશઅપ થઈને હવે આ વ્લોગને વિરામ આપું છું. તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.